નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદ જિલ્લાનું રાણપુર તાલુકાનું અળવ ગામે છરીની અણીએ રૂપિયા 10,000ની લૂંટ કરનાર આરોપીની ધરપકડ બાદ રિકન્સ્ટ્રક્શન કરાયું. અળવ ગામે 2 દિવસ પહેલાં પ્રકાશભાઈ રાજગોરને પ્રતાપભાઈ ઉર્ફે પત્તુએ છરી દેખાડી રૂપિયા 10,000ની લૂંટ ચલાવી નાસી છૂટ્યો હતો. પ્રકાશભાઈ રાજગોરે પ્રતાપભાઈ ઉર્ફે પત્તુ વિરુદ્ધ રાણપુર પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. રાણપુર પોલીસે તાત્કાલિક લૂંટ કરનાર પ્રતાપને ઝડપી લીધો હતો. રાણપુર પોલીસે વધુ વિગતો મેળવવા આરોપીને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.